ચાલો બાળકો, આજે આપણે બોલીશું એકવીસ થી ત્રીસ સુધીના એકડા. બધા મારી સાથે બોલશો ને?
હા ટીચર.
તો ચાલો બોલીએ. બગડે એકડે એકવીસ,
બગડે એકડે એકવીસ,
બે બગડા બાવીસ,
બે બગડા બાવીસ,
બગડે તગડે ત્રેવીસ,
બગડે તગડે ત્રેવીસ,
બગડે ચોગડે ચોવીસ,
બગડે ચોગડે ચોવીસ,
બગડે પાંચડે પચીસ,
બગડે પાંચડે પચીસ,
બગડે છગડે છવ્વીસ,
બગડે છગડે છવ્વીસ,
બગડે સાતડે સિત્યાવીસ,
બગડે સાતડે સિત્યાવીસ,
બગડે આઠડે અઠ્યાવીસ,
બગડે આઠડે અઠ્યાવીસ,
બગડે નવડે ઓગણત્રીસ,
બગડે નવડે ઓગણત્રીસ,
ત્રગડે મીંડે ત્રીસ.
ત્રગડે મીંડે ત્રીસ.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય બાળકો.